અજય.
હા, બોલો ભાઈ.
દિવાળી આવી છે તે આપણે શેઠ કરને છે કે પૈસા પૈસા માગીએ.
મારે ભત્રીજાનો ફટાકાને લેવા પડે ને, તો આપણે શેઠ કન જઈને વાત કરીએ.
હા, તેડા પેલા હમમાં શેઠ બે હશે કે તે આપણે હેડો અંકલને કીએ.
મને લુગડો લઈ આલો, મને લુગડો લઈ આલો, મને લુગડો લઈ આલો, હું તો કોઈ કોમ નહીં ખાઉં.
હા હા, લે શેઠ.
હા, મને લઈ આલો, મને.
લે હેડ, શેઠ ને વાત કરીએ છે, ભરાશે લઈ લેશે તને. લે હેડ, શેઠ ને વાત વાત લે લે વાત કરીએ.
લેટ શેઠ જોડે બસ કે લઈ લે છે. શેઠ, દિવાળી નજીક આવી, થોડા પૈસા આલો તો અને ભરાસ્યો અને લુગડો લાવીએ.
અને મારા ભત્રીજાનો કપડો લાવવા છે, ભરાશે લાવવા છે, થોડા પૈસા આપો.
હાલ લે બેટા. બેટા, સુખ શાંતિ દિવાળી કરજે અને આ પૈસા તને આલ્યા છે ભરાશે ને તું લુગડો લઈ આવજે હો.
રઘુભાઈ, 200 રૂપિયામાં હું દિવાળી થાય?
આ તો શેતર તને 100 રૂપિયા હું માર દીવા છે.
હાલાલ પૈસા સોરણ બજારો મજૂરી કરું છું, 200 રૂપિયા હું દિવાળી થાય? આ સોરણ કે મહેમાન આવે ગમે તે કોઈ છે લુગડો બુગડો લાવવા પડે, પૈસા લા સોરો બજારો વારી આલી પૈસા.
પરે તને ખબર નહીં, ઓન પૈસા વધારે ના આલો યાર. અને ઓન તો પૈસા વધારે આલે કે તો આ તો ના હોય યાર કોમ. અને આ ભાઈ તો અઠવાડિયામાં 5 વખત તો રજા પાડો ને, આ તો અમદાવાદ ના આવી જાય છે યાર.
ના ના, હાલાલ હું જવાબદારી લેવ છું. આ સોરા બજારો પૈસા એને વારી આલી.
હાલ
ના શેઠ, અમે દિવાળી પછી આવી મજૂરી સોરાનો લુગડો અને ફટાકડા લાવી આલવા. શેઠ, હાલો પૈસા.
થોડા પૈસા આલો, માં થોડા ભરાસ્યો અને લુગડો લાવો છે. શેઠ, દિવાળીનું બોનસ તો આલો થોડું.
લે, આ તારું, આ તારું અને આ તારું ને ના હો.
न रोजगार है न पैसा है।
આટલું બોનસ તો કોઈ ના થાય જીગા, આખું વર મજૂરી કરી જવો અને આ 50-100 રૂપિયામાં શું થાય? હરખું બોનસ આલો અને પૈરા આજે લે કોમ ના આવતા હતા પૈસા જોઈએ હું 5-5 હજાર લે હેડો લે.
અલે અલે, ખોટું લાગી છે તમને, આવો પાછા આવા દો. અલે તઈ તઈ એમાં આધી આવી ગયા લે, આલુ છે પૈસા આલુ છો. લ્યો આ 500 રૂપિયા અને તમારે બે આમ પાછું હું ખાતામાં નાખેલું છું હો.
કોમા લાગી ગયો.
આ માણસ કેટલા હારા કે જો પાછા કોમ વરી ગયા કે
જા બેટા, તું રમ, અમે મજૂરી કરીએ છીએ.
જીગા, જો માણસની કદર કરવાની, જો તો એ પૈસા આલે તો માણસો વરી ગયા કોમ પર.
बात तो सही है।
પરેશ, મારા અત્યારે ભૂલ થઈ ગઈ. હું મારા મજૂરોને યાર કદર કરે અને હું મજૂરોને કદી આવો ભાવ નહીં રાખું યાર હો.
અને માણસના આપણો પરિવાર છે એમ કહીને જ રાખવાના.
હા પરેશ યાર, મારાથી ભૂલ થઈ ગઈ હો. મારા માણસો હું મારા પરિવાર તરીકે રાખે મારા ભાઈ. જય માતાજી મિત્રો, આજે અમારો વિડીયો એક જ હેતુથી બનાવેલો છે કે જેથી મજૂરી કરતા તમામ લોકોને મદદરૂપ થાય. શેઠ અથવા માલિકોને ત્યાં કામ કરતા માણસના પોતાના પરિવારનો સદસ્ય સમજે.